હલો ભાઈઓ, કેમ છો? મજામાં? હા, તો હવે વાડીનું કામ કરવા જઈ રહ્યા છે ને વાડીનું કામ અડધું ફડધું પૂરું થઈ ગયું અને લગભગ પોણા ભાગનું પૂરું થઈ ગયું. અને શું કહેવાય, આંબામાં ને એમાં આ ખડ કાઢવી છે, એટલે ખડનું ગણતરી એટલે આવડા છે મઠ, એટલે એ ખડ જ કહેવાય ને, બધું બળીને રાખ જેવું થઈ ગયું છે. જો તમે તમારી નજરે જોઈ રહ્યા છો. અને એકલા એકલા તો કંટાળો આવે, પણ હામટા જણા હોય એટલે બધુંય થાય કામ એનું. એટલે ધીમે ધીમે કર્યા કરીએ. અને આમાં કાંઈ બહુ માથાકૂટ કરવાનું હોય નહીં, કારણ કે ફૂલ ગારો છે આમાં ખેતરમાં અને પાણી હજી રીઝે છે અને ફૂલ ગારો છે. તમે જુઓ, આવડા બે છે, એ બે મારા ભાઈબંધ છે, એ મદદરૂપે મને ખૂબ મદદ કરે છે. હમ અને જો આ ઢગલે ઢગલા કરી નાખ્યા, ખડ નાખ્યો કે શીંગ નાખ્યો કે મગ કયો, આ છે મગ. આમાં તમને કાંઈ દેખાશે નહીં. હા, આ મગ છે. એટલે બધું પાકે તો અઢળક પાકે, પણ આવું કોઈ દી માવઠું થયું નથી, કારણ કે મને નથી સાંભળતું. મારી આજે ચોપન વર્ષની ઉંમર છે, પણ મને નથી સાંભળતું આવું માવઠું થયું. માવઠું થયું એને કારણે બધું બગડી ગયું. આ જો રીંગણી છે, મને એક તમને રીંગણું જોવા ન મળે. માવજત કરી કરીને થાકી ગયા. એક રીંગણો છોડવો છોડવા છે, આમાં રીંગણા લગભગ એંશી છોડવા છે, પણ એંશીમાંથી એકેમાં એક રીંગણું બેઠું નથી અને દવા પણ ફૂલ છાંટી છે. એટલે આવું બધું ઓણના વર્ષમાં ચાલ્યા કરે, પણ કામ કર્યા વગર તો કાંઈ ચાલે નહીં, કામ તો કરવું પડે. હા, અને ગારો જો હું ખૂદતો ખૂદતો હાલું છું, એટલો ગારો છે. એટલે આ કેમ ખડનો છોડવા રહી ગયો. હા, જો આ કહેવાય સિંગ માંડવી. જો આ માંડવી છે કે ખડ છે? અત્યારે હતી માંડવી, પણ હવે થઈ ગયું એનું ખડ બની ગયું છે. હા, એટલે એ બધું એવું છે ને, આ બધું ઠીક. હવે વણના વર્ષમાં તો હું ખેડૂ ગયો ખોટમાં, એવો કહેવાય કહેવતમાં. તો હવે કામ પૂરું થવા આવ્યું છે, હવે ખાવાનો ટાઈમ થઈ ગયો છે. સવારના કામે લાગ્યા છીએ, તો થોડું થોડું જમી લઈશું. હવે સાડા બાર પોણો એક જેવો સમય થયો છે, તો થોડું થોડું જમી.